નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીવી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે પરંતુ ચૂંટણીનું પરિણામ આવે તે પહેલા જ ભરૂચ લોકસભાના બે ઉમેદવારો આમને સામને આવી ગયા છે લોકસભા ઇલેક્શનનું ચોથી જૂને મતદાનનું પરિણામ આવે તે પહેલાં જ ભરૂચ લોકસભાના બંને ઉમેદવારો આમને સામને આવી ગયા છે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બબાલ થઈ હતી ડેડીયાપાડા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બબાલ થઈ છે તો લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે ત્યારે ડેડીયાપાડા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા જાહેરમાં જંગ જામ્યો હતો દરમિયાન મામલો વધુ ગરમાતા ડેડિયાપાડા પોલીસે વચ્ચે આવી મામલો થાળે પાડ્યો હતો આ બબાલ દરમિયાન મનસુખ વસાવા અને ચૈતર વસાવાના સમર્થકો એક સમયે સામસામે આવી ગયા હતા આ મામલે બંનેએ એકબીજા સામે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે ભાજપ સાંસદ મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા ટીડીઓને ધમકાવ્યા છે એટલે ભાજપના લોકો ડેડિયાપાડા તાલુકા પંચાયત ખાતે ભેગા થાવ હું આવા નીકળી ગયો છું આ મેસેજ એટલો બધો વાયરલ થયો કે મનસુખ વસાવા ડેડિયાપાડા ખાતે પહોંચ્યા ત્યારે ચૈતર વસાવા પણ પોતાના સમર્થકો સાથે ત્યાં પહોંચી ગયા હતા દરમિયાન વાતાવરણ ગરમાયું હોવાથી ડેડિયાપાડા પોલીસનો કાફલો પણ ત્યાં પહોંચી ગયો હતો તો મનસુખ વસાવા જેવા ઓફિસમાંથી બહાર આવ્યા ત્યારે ચૈતર વસાવાએ તેમને પ્રશ્ન કર્યો હતો કે તમે જે આક્ષેપ કર્યો છે તેમાં તમારી પાસે પુરાવા હોય તો રજૂ કરો અને મારી ઉપર ફરિયાદ કરો ખોટા ખોટા અહીં કેમ દોડી આવો છો હું ડેડિયાપાડા ટીડીઓ પાસે આયોજનની ફાઇલ લઈને ગયો હતો ત્યારે તેમનો સ્ટાફ પણ ત્યાં હાજર હતો મેં તેમને ધમકાવ્યા નથી ટીડીઓને તકલીફ હોય તો એ કેમ ફરિયાદ નથી કરતા તમે ડેડિયાપાડાનો માહોલ બગાડી અહીંયા ખોફ ઊભો ન કરશો ત્યારે સામે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે હું અહીંયાનો સાંસદ છું મને આ બાબતની જાણ થઈ એટલે મારે આવવું પડે ચૈતર વસાવાને કહ્યું કે હું નહીં તું અહીંયા ખોફ ઊભો કરે છે આ મારો મત વિસ્તાર છે એટલે હું અહીં આવીશ જ ચૈતર વસાવાએ સામે કહ્યું કે છોટા ઉદેપુરમાં નકલી કચેરી પકડાઈ ડેડિયાપાડામાં મનરેગા નલ સે જલમાં કૌભાંડ થયું ત્યારે કેમ તમે કશું ન કર્યું હમણાં તમારી સરકાર છે તપાસ કરાવો આ સમગ્ર ઘટના દરમિયાન નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય હિતેશ વસાવાએ ચૈતર વસાવાને કહ્યું કે તારી પાસે આટલો પૈસો કઈ રીતે આવ્યો તો ભ્રષ્ટાચાર કરીને તો ચૈતર વસાવાએ સામે જણાવ્યું કે મારો દોઢ લાખ પગાર છે

હજુ દર વખતે તૂટી પડો છો ભાન આવી જોઈએ તમને હું ધારાસભ્ય છું શિક્ષક નથી મારી સાથે ચર્ચા કરવાની ફરજ બંધ કરો

દારૂ <Siblickly> બે <Adams> <unto> <The windows> દારૂ વેચ્નો સમજાવે છે આ દારૂ વેચવા વડા ને સમજાવો

તારું વેચી વેચી ને બંગલા પાણી નાસ્તાર માં લાગે છે તારા જેવું તો વોટ રૂપી આવી ગઈ અરે